ગણેશ ચતુર્થીના બીજા જ દિવસે સામા પાંચમનું વ્રત આવે છે, જેને આપણે ઋષિ પાંચમ પણ કહીએ છીએ. આ દિવસે બધા સામો કે મોરૈયો ખાઈ અને ઋષિ પાંચમનું વ્રત કરતા હોઈએ છીએ. તો આજે આપણે સામા પાંચમમાં ખાઈ શકાય તેવી બધી ફરાળી વાનગીઓ બનાવીશું. રેસીપી પૂરી જોયા પછી તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો સૌથી પહેલાં શરૂઆત આપણે સાંબો પલાળવાથી કરીશું. અહીં મેં અડધો કપ સાંબો લીધેલો છે. તેમાં થોડું પાણી ઉમેરી અને સામાને બે વખત પાણીથી સાફ કરી અને ધોઈ લેશું. સામાને આ રીતે ધોવો ખૂબ જ જરૂરી છે. હવે તેમાં ફરી પાછું એક કપ જેટલું ચોખ્ખું પાણી ઉમેરી તેની ઉપર ઢાંકણ ઢાંકી અને ત્રીસ મિનિટ સુધી સામાને પલાળી દેશું. ત્યાં સુધીમાં આપણે દૂધી લઈ લેશું. અહીં મેં પાંચસો ગ્રામ દૂધી લીધેલી છે. દૂધી વેલામાં ઉગે છે તો સામા પાંચમના દિવસે આપણે દૂધીનો ઉપયોગ ફરાળમાં કરી શકીએ છીએ. હવે દૂધીની છાલ ઉતારી અને દૂધીને આપણે ખમણીને તૈયાર કરી લેશું. ઋષિ પંચમી કે સામા પાંચમમાં એવું કહેવાય છે કે આખા વર્ષ દરમિયાન અજાણતા આપણાથી કંઈ પણ દોષ કે ખોટું કાર્ય થઈ ગયું હોય ને તો તે આ પાંચમના દિવસે સાંબો ખાઈને વ્રત કરવાથી આપણે બધા દોષોમાંથી મુક્તિ મળે છે. આ દિવસે ખેડૂતે જમીનમાં ખેડેલી વસ્તુનો ઉપયોગ ફરાળમાં કરવામાં આવતો નથી. તો દૂધી, કાકડી, તુરિયા જે વસ્તુ વેલામાં ઉગે છે તેનો આપણે ફરાળ તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. બધી દૂધીને મેં આ રીતે કુકરમાં ઉમેરી દીધી છે. હવે એક કપ આપણે તેમાં દૂધ ઉમેરીશું. આજે આપણે દૂધીનો હલવો કુકરમાં બનાવીને તૈયાર કરીશું. ઢાંકણ ઢાંકી અને ત્રણ વિસલ થવા માટે તેને ગેસ પર ચડાવી દેશું. દૂધીનો હલવો આ રીતે કુકરમાં બનાવશું તો ફટાફટ બનીને તૈયાર થઈ જશે. કુકરની વરાળ નીકળી જાય ત્યાર પછી તેનું ઢાંકણ ખોલી લેશું. ઢાંકણ ખોલીને જોઈએ તો ત્રણ વિસલ કરવાથી આપણી દૂધી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. ચમચામાં લઈ અને હાથેથી દૂધીને થોડી આ રીતે દબાવી અને ચેક કરીએ તો તરત જ દૂધી એકદમ સરસ આ રીતે છૂંદો થઈ જાય છે. હવે તેને આપણે એક પેનમાં કાઢી લેશું. બધી જ દૂધીને આ રીતે આપણે એક પેનમાં કાઢી લેવાની છે અને હવે તેને ગેસ પર ગરમ કરવા માટે રાખી દેશું. તેમાં જરા પણ દૂધનો ભાગ રહી ગયો હોય તો તે બળી જાય. અહીં તમે જોઈ શકશો દૂધીમાં વધારે પડતો દૂધનો ભાગ રહ્યો નથી. આપણે દૂધી બાફતી સમયે માત્ર એક જ કપ દૂધ ઉમેરેલું હતું, કારણ કે દૂધી તેનું પોતાનું પણ પાણી છોડે છે. વધારે પડતું દૂધ એડ કરી દેવાથી આ સમયે આપણે દૂધને વધારે બાળવું પડે છે. હવે તેમાં બે ચમચી જેટલી ખાંડ ઉમેરી દેશું અને ચમચાથી તેને મિક્સ કરી લેશું. ખાંડ બધી ઓગળી જાય ત્યાં સુધી તેને થવા દેશું. ખાંડ ઉમેરશું એટલે ફરી પાછું થોડું એવું ખાંડનું પાણી થશે, તો બધું ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. એકાદ મિનિટ સુધી આ રીતે તેને મિક્સ કરી લેશું. ત્યાર પછી તેમાં બે મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું. મિલ્ક પાવડર ઉમેરવાથી દૂધીનો હલવો એકદમ સરસ માવાદાર બનીને તૈયાર થશે. તમારી પાસે ઘરમાં માવો અવેલેબલ હોય તો તમે માવો પણ ઉમેરી શકો છો. બધા પાસે દરરોજ માટે માવો રહેતો નથી. મિલ્ક પાવડર બધાના ઘરમાં આ રીતે હોય છે, તો માત્ર બે ચમચી મિલ્ક પાવડર ઉમેરવાથી આપણો હલવો ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે તેમાં બે ચમચી આપણે દેશી ઘી ઉમેરી દઈશું.
અને ચમચાથી તેને મિક્સ કરી લેશું. અહીં તમે જે પ્રમાણે હલવો બનાવતા હોય એ રીતે ઘી ઉમેરવાનું છે. મેં અહીં બે ચમચી ઘી ઉમેરેલું છે. ઘી બધું ઓગળી જાય અને હલવા સાથે એકદમ સારી રીતના મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. એકાદ મિનિટમાં ઘી બધું એકદમ સરસ ઓગળી જશે. આજે આપણે વ્રત માટે હલવો બનાવીએ છીએ તો તેમાં ફૂડ કલરનો ઉપયોગ કરવાનો નથી. ફૂડ કલરમાં મીઠું નાખેલું આવે છે. જો તમે દૂધીનો હલવો વ્રત માટે ન બનાવતા હોય તો તેમાં એક પિંચ જેટલો ગ્રીન ફૂડ કલર ઉમેરી શકો છો. હવે તમે જોઈ શકશો દૂધીનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. હવે હલવો આપણો એકદમ સરસ પેનમાંથી છૂટો પડવા લાગ્યો છે. આ સમયે બે ચમચી તેમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દેશું. ડ્રાયફ્રૂટમાં અહીં મેં થોડા કાજુ, બદામ અને કિસમિસના ટુકડા ઉમેરેલા છે. તમને જે પણ વસ્તુ પસંદ હોય તે તમે ઉમેરી શકો છો. કિસમિસ એકદમ સરસ ફૂલી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. તો હવે આપણો દૂધીનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. ગરમા ગરમ હલવાને સર્વ કરી લેશું. હવે સામા પાચમમાં સ્પેશિયલ ખવાતી સામાની ખીર બનાવી લેશું. તો તેના માટે સૌથી પહેલાં એક પેનમાં આપણે દોઢ કપ દૂધ ગરમ કરવા માટે રાખી દેશું. અહીં મેં ફૂલ ફેટ દૂધનો જ ઉપયોગ કરેલો છે. તેનાથી ખીર આપણી એકદમ સરસ ક્રીમી બનીને તૈયાર થશે. બે મિનિટની અંદર દૂધમાં આ રીતે એકદમ સરસ ઉભરો આવી જશે. આ રીતે દૂધમાં ઉભરો આવી જાય ત્યાં સુધી તેને થવા દેવાનું છે. હવે તેને ચમચાથી મિક્સ કરી લેશું. હવે જે સામો પલાળેલો હતો તેમાંથી એક મુઠ્ઠી જેટલો સામો આપણે આ રીતે દૂધમાં ઉમેરી દેશું અને ચમચાથી તેને મિક્સ કરી લેશું. બાકીનો સાંબો આપણે સાંબાની ખીચડી બનાવવામાં ઉપયોગ કરશું. સાંબો એકદમ સરસ ફૂલી જાય ત્યાં સુધી તેને થવા દેશું. સાંબાની ખીરને પણ બનતા જરા પણ વાર નહીં લાગે. માત્ર પાંચ જ મિનિટમાં સાંબાની ખીર બનીને તૈયાર થઈ જશે. બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકશો સાંબો છે તે આ રીતે ફૂલવા લાગ્યો છે. તો માત્ર એક જ મિનિટ સુધી આપણે તેને થવા દેશું. એક મિનિટમાં આપણી ખીર બનીને તૈયાર થઈ જશે. તો ફરી પાછું એક મિનિટ સુધી ખીરને મેં ઉકળવા દીધી હતી. તો હવે તમે જોઈ શકશો સાંબો એકદમ સરસ આ રીતે ફૂલી અને એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. તો હવે આ સમયે આપણે તેમાં બે મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. અહીં તમને જે પ્રમાણે મીઠાશ પસંદ હોય એ રીતે તમે ખાંડ ઉમેરી શકો છો. ખાંડ બધી ઓગળી જાય ત્યાં સુધી તેને હલાવતા રહેશું. ત્યાર પછી ફરી પાછા ખીરમાં પણ બે ચમચી જેટલા આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું અને ફરી પાછી કિસમિસ ફૂલી જાય ત્યાં સુધી તેને થવા દેશું. એકાદ મિનિટ સુધી ધીમા તાપ ઉપર ખીરને આ જ રીતે ઉકળવા દેશું. તો હવે ખીરને ઉકળતા ફરી પાછો એકાદ મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો કિસમિસ એકદમ સરસ દૂધમાં ફૂલી ગઈ છે.
તો આ સમયે હવે તેમાં આપણે એક ચમચી જેટલો એલચી જાયફળનો પાવડર છાંટી દેશું. તમને એલચી પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ચમચાથી તેને મિક્સ કરી લેશું અને ગેસને બંધ કરી ખીરને ગેસ પરથી નીચે ઉતારી લેશું અને ગરમા ગરમ ખીરને પણ આપણે થાળીમાં સર્વ કરશું. ઘરમાં નાના મોટા સૌ કોઈને પસંદ આવે તેવી આપણી સામાની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. તો ખીરને આપણે સાઈડમાં રાખી દેશું અને સામાની ખીચડી વઘારી લેશું. તેના માટે એક પેનમાં બે ચમચી તેલ અને એક ચમચી ઘી ઉમેરી દેશું. તેલ અને ઘી એકદમ સરસ ગરમ થઈ જાય ત્યાં સુધી તેને થવા દેશું. ત્યાર પછી તેમાં ચપટી જીરું ઉમેરીશું. જીરાને તેલ સાથે એકદમ સરસ તાંતળી લેશું. એક લીલું સમારેલું મરચું ઉમેરીશું અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું. બધી વસ્તુને એકદમ સરસ તેલ સાથે સંતળાવા દેશું. વઘાર એકદમ સરસ તેલ સાથે સંતળાઈ જાય ત્યાં સુધી તેને થવા દેશું. ત્યાર પછી હવે જે આપણે સામો પલાળીને રાખેલો છે તેમાંથી પાણી બધું નિતાળી લેશું અને સામો બધો જ એકસાથે આ રીતે પેનમાં ઉમેરી દેશું. ચમચાથી તેને મિક્સ કરી દેશું. એકાદ મિનિટ સુધી સામાને આપણે તેલ સાથે સાંતળી લેશું. ચમચાથી વચ્ચે વચ્ચે આ રીતે તેને હલાવતું રહેવાનું, નહીં તો તળિયે બેસી જશે. હવે તેમાં સ્વાદ અનુસાર આપણે ફરાળી મીઠું ઉમેરી દેશું, જેને સિંધવ કે સિંધાલું મીઠું કહેતા હોઈએ છીએ. ત્યાર પછી એક વાટકો ભરી અને છાશ ઉમેરી દેશું. છાશ અહીં થોડી ખાટી હોય તેવી ઉમેરવાની. હવે ફરી પાછું ચમચાથી મિક્સ કરી અને એકદમ સરસ સાંબો આપણો સોફ્ટ થઈ જાય ત્યાં સુધી ખીચડીને થવા દેશું. તેની ઉપર ઢાંકણ ઢાંકી અને આપણે ત્રણથી ચાર મિનિટ સુધી તેને ધીમા તાપ ઉપર થવા દેશું. ત્રણ મિનિટ પછી ઢાંકણ ખોલી અને ખીચડીમાં વચ્ચે ચમચો ફેરવી લેશું. તો તમે જોઈ શકશો, સામાની ખીચડી આપણી એકદમ સરસ ચડી ગઈ છે. જો તમને ઢીલી ખીચડી પસંદ હોય તો આ સમયે ગેસ બંધ કરી અને ખીચડીને ઉતારી લેવાની, અને જો થોડી કઠણ પસંદ હોય તો એકાદ મિનિટ સુધી ગેસ ચાલુ રાખી અને છાશ આ રીતે બધી બળી જાય ત્યાં સુધી તેને થવા દેવાની. તો તમે જોઈ શકશો, ગરમા ગરમ સામાની ખીચડી પણ આપણી તૈયાર થઈ ગઈ છે. તૈયાર કરેલી ખીચડી ઉપર થોડા લીલા ધાણા ઉમેરી દેશું. ગેસને બંધ કરી અને ગરમા ગરમ ખીચડીને પણ સર્વ કરશું. ત્યાર પછી હવે આપણે પૂરી બનાવીને તૈયાર કરી લેશું. પૂરી બનાવવા માટે મેં અહીં એક કપ રાજગરાના લોટને ચાળીને લઈ લીધો છે. ત્યાર પછી તેમાં આપણે ફરી પાછું એ જ ફરાળી મીઠું ઉમેરી દેશું અને એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દેશું. હાથેથી મિક્સ કરી અને આપણે લોટમાં મોણ દઈ દેશું. ત્યાર પછી થોડું પાણી ઉમેરી અને લોટ બાંધી તૈયાર કરી લેશું. લોટના એક એક દાણામાં આ રીતે એકદમ સરસ મોણ દેવાઈ જાય એ રીતે મિક્સ કરશું અને હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈ લોટ બાંધી તૈયાર કરી લેશું. તો અહીં આપણે માત્ર ત્રણથી ચાર ચમચી જેટલા પાણીની જ જરૂર પડેલી છે. રાજગરાના લોટની પૂરી બનાવવામાં આપણે લોટને વધારે કઠણ પણ નથી રાખવાનો અને એકદમ ઢીલો પણ નથી રાખવાનો. હવે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. પાંચ મિનિટ સુધી ઢાંકણ ઢાંકી અને તેને રહેવા દેશું. તો તમે જોઈ શકશો, આ રીતે ત્રણથી ચાર ચમચી જેટલા પાણીની જરૂર પડેલી છે.
પાંચ મિનિટ પછી લોટને આ રીતે એકદમ સરસ મસળી લેશું. તો એકાદ મિનિટ સુધી લોટને આ રીતે મસળી લેવાનો. હવે તૈયાર કરેલા લોટને પાટલા ઉપર રાખી તેનો લુવો વાળી અને તેની એકદમ સરસ પાટલાની સાઇઝની રોટલી વણી તૈયાર કરી લેશું. અહીં તમારે એક એક પૂરી વણીને તૈયાર કરવી હોય તો પણ કરી શકાય, પરંતુ રાજગરાના લોટમાં કોઈ પણ જાતનું બાઇન્ડિંગ હોતું નથી, તો પૂરી વણતી સમયે આ રીતે તે ફાટી જાય છે. આપણે આ રીતે પાટલાના સાઇઝની રોટલી વણી અને પછી વાટકીથી તેને કટ કરી લેશું, તો એકદમ સરસ બધી પૂરી એક સરખી ગોળ તૈયાર થશે. આ રીતની ઘરમાં કોઈ પણ નાની વાટકી હોય તે વાટકી લઈ લેવાની અને વાટકીની મદદથી પૂરીને આ રીતે આપણે કટ કરી લેશું. તો એકી સાથે ત્રણ કે ચાર જેટલી પણ પૂરી બને એટલી પૂરી બનાવી લેશું અને ત્યાર પછી તેની ચારે બાજુની કિનારીનો લોટ છે તેને આપણે અલગ કરી દેશું. તો તમે જોઈ શકશો રાજગરાના લોટની પૂરી હોવા છતાં પણ એકદમ સરસ આ રીતે ગોળ અને પરફેક્ટ બનીને તૈયાર થશે. બધી જ પૂરીને આ રીતે આપણે વણતા જશું અને તળતા જશું. પૂરી તળવા માટે મેં ગેસ ઉપર પહેલાં જ તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તો એક એક કરી અને બધી પૂરી તળી લેશું. તમે કોઈ મોટા વાસણમાં તેલ મૂકેલું હોય તો એકી સાથે બેથી ત્રણ પૂરી પણ તળી શકાય. અહીં મેં નાનું પેન મૂકેલું છે તો એક એક કરી અને પૂરી તળું છું. ઝારાની મદદથી આ રીતે પૂરીને દબાવતા જશું. તો તમે જોઈ શકશો એકદમ સરસ ગોળ અને ફૂલેલી પૂરી તૈયાર થઈ છે. બાકીની પૂરીને પણ એક એક કરી અને આ રીતે આપણે તળી લેશું. એક મિનિટ સુધી આ રીતે એક બાજુ તળાઈ જાય ત્યાર પછી ઝારાથી તેને ફેરવી લેવાનું અને હળવા હાથે આ રીતે તેને દબાવી દેવાનું, તો તરત જ આપણી પૂરી તેલમાં ફૂલી જશે અને બંને બાજુ એકદમ સરસ તળાઈ જાય એટલે તેલ નિતાળીને કાઢી લેશું. તો બધી પૂરીને એ જ રીતે તૈયાર કરી લેશું અને થાળીને સર્વ કરશું. થાળીમાં સૌથી પહેલાં આપણે સામાની ખીચડી સર્વ કરશું, ત્યાર પછી ખીર, ત્યાર પછી હલવો અને હવે તૈયાર કરેલી પૂરીને સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, સામા પાંચમમાં ખાવા માટે ખીર, પૂરી, હલવો અને સાંબાની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.